મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે ગ્રાહક સુરક્ષા જાગૃતિ અંતર્ગત રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે આગામી તારીખ પંદર ત્રણ બે હજાર પચીસને શનિવારના રોજ વિસનગર શહેરની ગોવિંદ ચકલા પટેલ ખાતે વિશ્વ ગ્રાહક અધિકાર દિન બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાશે. જે અંગેની માહિતી વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ અને અન્ય આગેવાનોએ આપી હતી. ગ્રાહક સુરક્ષા જાગૃતિ અંતર્ગત રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે આગામી તારીખ પંદર ત્રણ પચીસને શનિવારના રોજ વિસનગર શહેરની ગોવિંદ ચકલા પટેલ ખાતે વિશ્વ ગ્રાહક અધિકાર દિન બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાશે. જે અંગેની માહિતી વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ અને અન્ય આગેવાનોએ આપી હતી. રિપોર્ટર પ્રકાશ સોની.
આ વર્ષે અ, ગુજરાત સરકાર તરફથી જે રાજ્ય કક્ષાના પો- અ, ગ્રાહક વિશ્વ ગ્રાહક દિનની ઉજવણી છે, એક નાના ટાઉનના વિસનગર જેવા નાના ટાઉનમાં ઉજવવાનું નક્કી કર્યું છે. એ વિસનગરના માટે સૌભાગ્યની વસ્તુ છે અને અમારા માટે ગૌરવની વસ્તુ છે કે આ પ્રોગ્રામ રાજ્ય સરકારશ્રીએ અને માન્ય શ્રી મંત્રી શ્રી ઋષિકેશભાઈની ભલામણથી આ પ્રોગ્રામ અમને અહીંયા ફાળવવામાં આવ્યો છે અને આ પ્રોગ્રામ ખરેખર સરસ રીતે જાય એ રીતે સંકલનમાં અંદર અધિકારીશ્રીઓ અને વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ સંકલનમાં કામગીરી કરી અને પ્રોગ્રામને સફળ બનાવવાની પૂર્વ તૈયારી અહીંયા ચાલી રહી છે.
ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે અ, વિશ્વ ગ્રાહક અધિકાર દિન પંદરમી માર્ચ ઉજવવામાં આવે છે. એમાં ચાલુ વર્ષે કે બે હજાર પચીસની સાલમાં વિશ્વ ગ્રાહક અધિકાર દિન જે સરકારશ્રીએ થીમ નક્કી કરેલ છે તે અનુસાર અ, ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા નિયંત્રક શ્રી કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા ગ્રાહક બાબતો ગાંધીનગર અને અ, ગ- વિસનગર નાગરિક અ, વિસનગર ગ્રાહક સુરક્ષા મંડળના સંયુક્ત ઉપક્રમે વિસનગર મુકામે પંદરમી માર્ચે બપોરે બે ને ત્રીસ કલાકે અ, આ પ્રોગ્રામ ઉજવવા જઈ રહ્યો છે. તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે અ, પ્રમુખ શ્રી ભરતભાઈ, અ, મનીષભાઈ તથા અ, મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા મહેસાણાની સમગ્ર ટીમ પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે અહીંયા સ્થળ ઉપર ઉપસ્થિત થયેલા છીએ અને સંપૂર્ણ પૂર્વ તૈયારી પૂર્ણ કરેલ છે.